બાકી આ વાળ કેવા લાગે કેજો. હા ખરે કે આનાથી પહેલાં તૈયાર કરતા હા કરાતા ને?
પેલા વાળા કરે હતા.
આ તો શું થોડુંક તેલ ઓછું વપરાય, શેમ્પુ ઓછું વપરાય.
આવડી કરકસર કરી બાપા બંગલા બનાવી દીધા વેલા.
જો કેવો મસ્ત તડકો નીકળ્યો આજે ને આપણે આ ખુરશી ઉપર બેઠા હતા, પણ એ તડકાના કારણે આપણા પગમાં જો ડબલ કલર થઈ ગયા છે, દેખાડે ને? હું ખાલી દસથી પંદર મિનિટ બેઠો હોઈશ ને એમાં આ કલર થઈ ગયો હોય, તો હવે આને નીકળતા હજુ ટાઈમ લાગશે. અને હજુ ગામમાં એક લગ્ન બાકી છે, રોયલ વેડિંગ જેને કહેવાય, એમએલએ સાહેબના ઘરે લગ્ન છે, એના ભત્રીજાના કે કોઈકના તો છે. તો હવે આજે નહીં તો કાલે બે દિવસ કંઈક પ્રોગ્રામ છે, તો ઠીક છે, ચલો હજુ એ લગ્ન આપણે જોવાના બાકી છે. લગ્ન તો જોવા નહીં મળે, ખેર જે બી ઇન્વિટેશન હશે લગ જમવાનું કે એનું હશે, બાકી લગ્ન આપણે જોવા નહીં મળે. સો ઠીક છે, hello good morning and welcome back to my YouTube channel. જોઈએ આજનો દિવસ કેવો રહ્યો. તો જો રાઘવીની એક્ટિવિટીમાં આ કંઈક તો ચિત્ર મળ્યું જેને આ ભીંડાથી ડ્રો કરવાનું હોય.
કર કરવું કરવું હતું, મારું અધૂરું રહી ગયું હતું છેલ્લા પેલું.
હા હા અધૂરું રહી ગયું તો ભીંડાથી ડ્રો તો નહીં, પણ આમ કલર પૂરવાના હે. પણ એક પ્રોબ્લેમ હે, આપણી પાસે રેડ કલર નથી, તો એની જગ્યાએ બીજા કોઈક આમાંથી એક કલર આપણે યુઝ કરશું. કયો કલર યુઝ કરશું આપણે? પિંક. તો પિંક કરશું. મેન તો શું હોય, આજે બાકીનો ગુલદસ્તો એનમાં કરવાના ને બાકીના અહીંયા નીચે કરવાના હે.
આ જો મારું બગડી ગયું, મેં કર્યું
હા તો કરો ચલો. અને આજે ભીંડા એને આ બીજી વાર આવ્યા ઘરે. પહેલે એકવાર મને મને કીધું હતું લઈ આવજે ભાઈ, તો હું લઈ આવ્યો હતો ને એ બી બે ભીંડા. હવે શાકવાળા કને માંગતા એમ થાય કે ભાઈ બે ભીંડા દે તો મને કામ એમ. અને કે મેં કીધું કેટલા પૈસા થયા? એ કે જવા દે. મેં કીધું બે ત્રણ રૂપિયા તો બી દઈ દઈ એમ પૂછા કરી, પણ પછી આપણા પાસે છૂટા હતા નહીં તો એમ કરીને ભીંડા આવ્યા ને ફરી પાછા ભીંડા તો રાઘવી લઈ આવતી. રાઘવી એના પૈસા દીધા હતા તે ભીંડાના? હે નથી દીધા ને?
ખબર નહીં.
ખબર નથી. એ બે ભીંડા કે એક ભીંડો લેવા તો એમ થાય કે ભાઈ કેમ લેશું? હા કરો તો આમાં જ બોર્ડને ડાયરેક્ટ મગજ પીછીથી ક્યાં કરસ? હા હા જવા દો, આમાં કરો. કેવો કલર આવેલો? હા ચાલશે. તો તમે જોઈ શકો કે હવાનું પ્રમાણ વધી ગયું એટલે બે દિવસથી ઠંડી બહુ જ લાગી રહી. અહીં અમારા ડોસીમાં શાલ ને બધું પહેરીને બેઠા છે અને આપે બી આમ સ્વેટર પહેરી લીધું હોય, કેમ કે ઠંડી એ બે દિવસથી બહુ જ, અને રાતે તો એવી હવા લાગે રહી. કાલે અમે ગયા હતા ફ્રેન્ડ સાથે બેઠા હતા ને બસ અડધા કલાકમાં જ પાછા ઘરે આવી ગયા, કોઈ નહોતું હોય, ખાલી હું ને યોગેશ જ હતા, બાકી તો બધા ઘરના અંદર જ હતા. શું કરો રી? હે શું કરો રી?
સેટિંગ આવી
બતાવો તો લાઈટ. ઓહો આ જો લેઝર લાઇટ એ મેળામાંથી એને લીધી હતી, આ જો હાલે રહી. ને આ લેઝર લાઇટના અંદર ને ત્રણ લાઇટ હે. આ તો લેઝર લાઇટ હે અને એક આ બ્લુ, રેડ અને આ બે મિક્સ. તો આવી ત્રણ લાઇટવાળી હવે આવી. હા ડિસ્કો લાઇટ. હવે ત્રણ કલરવાળી, મતલબ આ લાઇટ આવી, ત્રણ કલર તો ના કહેવાય, ત્રણ વેરિયન્ટ કહેવાય. તો આની અંદર હું કહેતો એ મારા પેન્ટમાં લટકાવતી હતી. એ લેઝર લાઇટની ડિસ્ક્રિપ્શન માને મળે રહી. માં ચેક કરે કેટલા કલર ને કેમ હે.
અને આ બીજી લાઈટ આ જો,
એટલા દિવસથી માએ ચેક નહોતું કર્યું.
અને પછી આપણે ફરતે અંદર દબાવશું તો કલર ચેન્જ.
અને મૂકી જરા.
મૂકી હજા ને તારું જે કામ એ કર ભીંડાનું ને બાકી એ. તો જો તમને કીધું ને મેં સવારના કે આપણે ગામની અંદર વેડિંગ છે, તો એનો મંડપ અહીંયા બાજુમાં છે, તમને દેખાતો હશે ને રેડ કલરનો, જો અહીંયાથી કરીને અહીંયા સુધીનો મંડપ. એને બારે જે મેઇન એન્ટ્રી છે ને એ તો એકદમ ધમાકેદાર છે. અને રોયલ પેલેસ કેવો હોય એની જેવી એન્ટ્રી છે. હાલ તો અમે અહીંયા ભાઈની વાડીએ, કેમ કે આ ભાઈને દરરોજે અગરબત્તી કરવાની હોય એટલા માટે. તો આપણે જ્યારે રિટર્ન થશું ને ત્યારે હું તમને બતાવીશ. અહીંયાથી ખાસ તમને દેખાશે ને, આ દેખાડો યલો કલરનો આ મેઇન એન્ટ્રન્સ છે. બાકી આજે સનસેટ જુઓ કેટલો મસ્ત લાગે ને, એકદમ યલો યલો થઈ ગયો હોય. આસમાનમાં ઘણા એટલા વાદળા બી નથી, બસ લિમિટેડ વાદળા હોય અને કલર એકદમ મસ્ત પ્રીમિયમ. તો ભાઈ સાહેબ જુઓ એન્ટ્રન્સ કેવો જબરદસ્ત, એમ લાગે સાઉથ ઇન્ડિયામાં કેમ કે ઓલા હોય આપણા ફંક્શન હોલ હોય એના જેવું છે આ ટેમ્પરરી છે. સો અહીંયા કને શાયદ તો જમવાનું હશે બધાનું, જોરદાર. ઓકે, તો સવારના સાડા દસ વાગે અને આપણે જવું નખત્રાણા, કેમ કે યોગેશના ઘરનું ઈ કેવાયસી બાકી. તો પછી હવે શું હોય કે થોડુંક આધાર કાર્ડમાં ચેન્જીસ બેન્જીસ કરવાના, તો જોઈએ હવે એ આધાર સેન્ટરમાં જઈ રહ્યા, થઈ જશે તો સારી વાત. અને આપણા બી માના નંબર જે આધાર કાર્ડનો નંબર ચેન્જ કરવાના એ થઈ જાય તો આપણા ઘરનું બધાને કેવાયસી થઈ જશે. તો જો આપણું ગવર્મેન્ટનું જે બી કામ હતું એ તો થયું નહીં, હવે એના માટે હજુ એક બે દિવસ ધક્કા ખાવા પડશે. અને હાલ અમે રસ્તામાં જતા હતા, આપણા ભાઈની દુકાન હતી ચિંતનભાઈની, તો થોડી ઘણી વાતો કરશું પછી અહીંયાથી પાછા વિરાણી જશું. ને વાગેરા સાડા અગિયાર, આપણા વ્લોગનો ટાઈમ થઈ ગયો, પણ આ માણસના લીધે આપણે લેટ થાય. તો જો ઓલરેડી બાર વાગી ગયા, vlog આમે લેટ આવશે, તો મેં કીધું કે ચલો વાળ કપાવતા આવી સાથે સાથે, રાતે પછી કપાશું તો રાતે શું ના ઠંડુ થઈ જાય, બપોરે ઠીક રહેશે, તો એટલા માટે આપણે વાળ કપાવવા બેઠા અહીં. તો જો આપણા વાળ કપાઈ ગયા અને આ ફેરે આપણે કંઈક નવી સ્ટાઇલ કરીએ, તમને દેખાડી ને થોડુંક અજીબ લાગતું હશે, પણ ઠીક હે, તો બી મસ્ત હે. અમારા હેર સ્ટાઇલિશ, વાહ, ધન્યવાદ કે આપણે આર્મી કટિંગ આવી કરી દીધી, જે મને ખપતી હતી એવી છે, થોડાક ત્યાં કરજો. અને બે દી પહેલાં યોગેશ બી આવી જ કરાવી ગયો, ભલે આપણે તો પહેલી વાત થઈ હતી પણ બે વાર લાગશું. અને હવે આ જે હેરસ્ટાઈલમાં આપણે ઘરના લોકોના રિએક્શન જોવા જોવા જેવા હશે ને એ આપણે રેકોર્ડ કરશું કે ઘરના લોકો શું કર્યા. મને ખબર એ એમ જ કહેશે કે આ શું કરી આવ્યો ભાઈ, આના કરતાં જે જૂની હેરસ્ટાઈલ હતી તો બી ઠીક હતી, પણ આ બી મસ્ત લાગે રહી. અને જો રિએક્શનમાં તો એમથી હું ઘરે આવ્યો તો એ ઘરે એક માસી આવ્યા હતા, એટલે એ તો આપણું પોપટ થઈ ગયું રિએક્શનનું. બાકી આ વાળ કેવા લાગ્યા કેજો. હા કરે કે આનાથી પહેલાં તૈયાર કરતા હા કરતા હતા ને.
પેલા વાળા કરે હતા.
આ તો શું થોડુંક તેલ ઓછું વપરાય, શેમ્પુ ઓછું વપરાય,
આવડી કરકસર કરી બાપા બંગલા બનાવી દીધા વેલા.
થોડુંક કાંઈક નવું થઈ રહે એટલા માટે લાગશે તો થોડાક દિવસ લાગશે, પછી થઈ જશે સેટ, હે ને. ઓકે સો ગાઈસ, આજના વિડીયો એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. બાકી વાળ કેવા લાગે જોરદાર.
હા, પેલો બંને નથી, લાઇટ કે ડાર્ક.
કયો કલર? ગ્રીન કલર નથી હે? તો કામ કરું, પાંદડા તોડીને ચટણી બનાવીને લગાડી દે, ગ્રીન જ થઈ જશે. મસ્ત આઈડિયા દીધો જો. સાચે.